નમસ્કાર મિત્રો, ફરી એક વખત વરસાદના સમાચાર લઈને આવ્યા છીએ. આજના વિડીયોમાં આપણે વરસાદને લઈને કેટલાક મહત્ત્વના સમાચારની વાત કરીશું, તો વિડીયાને અંત સુધી જોતા રહેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયાને એક લાઇક જરૂર કરી દેજો. તો મિત્રો, વાત કરીએ તો ગુજરાતમાં હાલ વરસાદનો નવો રાઉન્ડ ચાલી રહ્યો છે, તો ઘણા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ થયો છે. પંદર જુલાઈના રોજ ગુજરાતમાં વરસાદનું જોર અને પ્રમાણ વધવાનું શરૂ થયું હતું, જે બાદ સોળ જુલાઈના રોજ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદ પડ્યો હતો. જે બાદ હવામાન વિભાગે આગાહી કરી છે કે સત્તર જૂનના રોજ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ભારે વરસાદ પડશે. આગાહી અતિભારે વરસાદની હોવા છતાં રાજ્યમાં ક્યાંય વરસાદ પડ્યો ન હતો અને કચ્છના લખપતમાં માત્ર એક ઇંચ વરસાદ નોંધાયો હતો. એ સિવાયના જિલ્લાઓમાં એક ઇંચ જેટલો વરસાદ પણ પડ્યો ન હતો. ગુજરાતમાં આ વરસાદી રાઉન્ડ હજી બેથી ત્રણ દિવસ સુધી ચાલશે અને હજી પણ આવનારા દિવસોમાં રાજ્યના ઘણા જિલ્લાઓમાં ભારે વરસાદ પડવાની શક્યતા દેખાઈ રહી છે. ગુજરાતમાં એક જૂનથી અત્યાર સુધી સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં સરેરાશ કરતાં વધારે વરસાદ થયો છે, પરંતુ ગુજરાતના રીજનમાં આવનારા ઘણા જિલ્લાઓમાં હજી પણ વરસાદની ઘટ વર્તાઈ રહી છે. હવામાન વિભાગે સત્તર તારીખના રોજ રાજ્યમાં ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી હતી. જોકે રાજ્યમાં સત્તર જુલાઈના રોજ માત્ર એક તાલુકામાં એક ઇંચ અને ત્રણ તાલુકામાં અડધા ઇંચ કરતાં વધારે વરસાદ નોંધાયો હતો. જે જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી હતી ત્યાં તડકો જોવા મળી રહ્યો હતો અને કોઈ જિલ્લામાં છૂટો છવાયો સાવ હળવો વરસાદ પડ્યો હતો. ગુજરાતમાં હાલનો જે ભારે વરસાદનો રાઉન્ડ છે તે બંગાળની ખાડીમાં સર્જાયેલી અને પછી ઓડિશા અને મધ્યપ્રદેશ પરથી ગુજરાત પર આવેલી સિસ્ટમને કારણે થઈ હતી. સત્તર જુલાઈના રોજ આ લો પ્રેશર એરિયા મધ્યપ્રદેશ પર હતો અને ત્યાંથી આ સિસ્ટમ ગુજરાત તરફ આગળ વધી હતી, જેથી મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને રાજસ્થાનના કેટલાક વિસ્તારોમાં પણ ભારે વરસાદ પડી રહ્યો હતો. ત્યારબાદ મિત્રો, આગળ વાત કરીએ તો હવામાન વિભાગે સૌરાષ્ટ્ર અને કચ્છ માટે અઢાર જુલાઈના રોજ રેડ એલર્ટ જાહેર કર્યું છે, એટલે કે આ વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતા દેખાઈ રહી છે. અઢાર જુલાઈના રોજ દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, જૂનાગઢ, રાજકોટ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર અને કચ્છમાં વધારે વરસાદ પડવાની શક્યતા છે. આ જિલ્લાઓમાં કોઈ વિસ્તારોમાં ભારે અને કોઈ સ્થળે અતિભારે વરસાદ પણ થઈ શકે છે. આ ઉપરાંત વલસાડ, નવસારી, સુરત, ડાંગ, તાપી, બોટાદ, સુરેન્દ્રનગર, મોરબી, અમદાવાદ જિલ્લાના વિસ્તારોમાં પણ વરસાદ પડવાની શક્યતા છે અને કોઈ જગ્યાએ મધ્યમ કરતાં વધારે વરસાદ પડવાની શક્યતા છે.
સૌરાષ્ટ્ર અને કચ્છમાં આગામી બે દિવસ સુધી હજી ભારેથી અતિભારે વરસાદની શક્યતા રહેલી છે, એટલે કે ઘણા વિસ્તારોમાં ખૂબ સારો વરસાદ થાય તેવી સંભાવના છે. ઓગણીસ અને વીસ જુલાઈના રોજ પણ સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં ભારે વરસાદ ચાલુ રહે તેવી સંભાવના છે, જે બાદ સૌરાષ્ટ્રમાં વરસાદનું જોર ઘટશે તેવી શક્યતા હાલ દેખાઈ રહી છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે બંગાળની ખાડીમાં ફરી નવી સિસ્ટમ સર્જાશે અને ચોવીસ કલાકની અંદર તે લો પ્રેશર એરિયામાં બની જશે, જેના કારણે ફરી મધ્ય ભારતમાં વરસાદની શરૂઆત થઈ શકે છે. ગુજરાતમાં હાલ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ખૂબ સારો વરસાદ પડ્યો છે, પરંતુ હજુ કેટલાક વિસ્તારોમાં પરંતુ હજુ કેટલાક વિસ્તારોમાં વરસાદની ઘટ છે. રાજ્યમાં સામાન્ય રીતે જુલાઈ અને ઓગસ્ટ મહિનામાં ચોમાસાનો સૌથી વધારે વરસાદ પડે છે. જે લો પ્રેશર એરિયા ગુજરાત કે રાજસ્થાન તરફ આવે છે તે મોન્સૂન ટ્રક ફરીથી ગુજરાત તરફ નીચે આવી શકે છે અને તેના કારણે રાજ્યમાં ફરીથી અતિભારે વરસાદ થઈ શકે છે. આભાર મિત્રો, વરસાદને લઈને આવા જ દરરોજના તાજા સમાચારની માહિતી મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મિત્રો, તમારા જિલ્લાઓમાં કેટલો વરસાદ પડ્યો છે તે અમને કોમેન્ટમાં જરૂર જણાવજો. આભાર મિત્રો.